ધારી તાલુકાના રામપુર ગામે સરપંચ કાળુભાઈ ધાધરનું સન્માન કાર્યક્રમ યોજાયો. ધારી તાલુકાના રામપુર ગામે સરપંચ કાળુભાઈ ધાધરનું સન્માન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમાં ઉપસ્થિત ધારાસભ્ય જેવી કાકડિયા, બીસુભાઈ વાળા, ડોક્ટર કોઠિયા સાહેબ તથા દાન બાપુની જગ્યાના મહંત વલકુ બાપુ અને ગ્રામજનો, આસપાસ ગામોના સરપંચો દ્વારા કાળુભાઈ સરપંચનું સન્માન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ રણજીતવાળા દ્વારા.
વડીલો અને સામે બેઠેલા અમારા પાર્ટીના પૂર્વ પ્રદેશ મંત્રી દર્શનાબેન કોઠિયા, અમારા સાથી ટીમ સહકારના મેમ્બર ભાઈ શ્રી અમરેલી જિલ્લા જમીન વિકાસ બેંકના ચેરમેન તાલુકાના.